ગુડ મોર્નિંગ મિત્રો, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. આપણે આજે જાગી ગયા છીએ, મોઢા બોડા ધોઈ નાખ્યા છે. કામે તો ગયા નથી એટલે ઘરે સવ્યા છે. કામે જવાનું છે, અડધું દી જવાનું છે. સવાર સવારમાં હું તો આજ કામે નથી ગયો એટલે મોડો થઈ ગયો, પણ અમારે ઢીંગુબેન સવાર સવારમાં વહેલા થઈ ગયા. તમને દેખાડો. એ ઢીંગુ, એ સવાર સવારમાં વહેલા જાગી ગયા છે. નકર તો હું કામે ગયો હોય તો મોડે સુધી જવું હોય અને કામે ન ગયો હોય તો વહેલા જાગી જાય. તો હવે ચા નાસ્તો બાનો કરીને આપણે ખાતામાં જાવી. તો અહીંયા આપણે ચા નાસ્તો બની રહ્યો છે.
ઓય બાપા, બહુ લગાડ્યું તે ફોન.
રોજની ચા રોટલી બનાવે છે.
તૂટી ગયું મારું, જો.
7 વાગે.
કેમ મોડી જગ્યા છે?
પેટમાં દુખતું હતું.
આ કેટલા વાગે જાગી હતી આ? હે?
એ આવે ને તો હું છે ને, એ આવે ને તો
બધું મોઢામાં ખાય ગયું.
એ આવી ભાઈ.
તાર ગામમાં આવવાનું? તાર ગામમાં આવવાનું?
ખાવાનું છે તારે? ખાવાનું છે?
કેતા મોબાઈલમાં કેતા આને ગાય ખાઈ કેતા કુકર કેતા. હા.
બીજું શું ખાવાનું? કેક?
કેક ખાવાનું. કેક ખાવાનું છે, ગાય ખાવાનું? કેક ખાવાનું છે. કેક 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 ખાવાની તારે? કેક ખાવાની.
તો આપણે આવી ગયા છે આપણા ખાતામાં. તો હું તમને દેખાડું હું શું કામ કરું છું. એમ તો મેં પહેલાં યુટ્યુબમાં એક વ્લોગ મેકી દીધો છે. એ આ વન પીસ ટોયલેટ હું જે બનાવું ને એનો મેકી દીધો છે, તો તમે જોઈ શકો છો એ વિડીયો. છે જે હું માલ જે બનાવું એ કાલે આ મેં ભરાઈ કરી હતી, હવે આજે એને જોઈન્ટ કરવાનો છે. તો હું કામેથી 1-2 વાગે આવી ગયો હતો. કામે ખાઈને પીને નાઈન બાઈન નાઈ નાખ્યા. હવે અમે જઈએ છીએ વાંકાનેર, વાંકાનેર ખરીદી કરવા. અમારે ઢીંગુબેન અત્યારે તૈયાર થાય છે. ઢીંગુબેનને હારે આવવાનું છે. રાવણું વાંકાનેર? હે ઢીંગુ, વાંકાનેર આવવાનું તારે? હે, હું લેવાનું છે? આઈસ્ક્રીમ લેવાનું છે ગામમાંથી? તને કાંઈ નથી લઈ દેવાનું.
તો અમે તૈયાર થઈ ગયા, અમે નીકળી છીએ વાંકાનેર. અને ઢીંગુ તારું મેં કીધું, અમારે ઢીંગુ બેનને ગુલું હારે લેવું પડશે. કેમ મેં કીધું યાર? હાલે મેં કોઈ ના પડે.
મેં કીધા એ નો લઈ જવાય.
હા, મેં કીધું ને કોક લઈ જાય.
આ મેં કીધેલી. આ નો.
આપણે ક્યાં જાવી છે ઢીંગુ? વાંકાનેર. હે, તારા મમ્મી ક્યાં છે? હે, મમ્મી ક્યાં છે? મમ્મી તારા ક્યાં બહાર? મમ્મી ક્યાં ગઈ? આપણે તો વાંકાનેર હાઈવે પહોંચી ગયા છો. ક્યાં મમ્મી? પાછળ છે, હમણાં આવે હો મમ્મી. આજે જો આવે તે કેટલા આગા છે જો, હજી ધીમા ધીમા આવે છે. કે ધીમા ધીમા આવે છે.
બરાબર, હાલો હાલો.
હાલો, રિક્ષા આવી ગઈ, રિક્ષા આવી ગઈ, રિક્ષા આવી ગઈ. હાલો હાલો, રિક્ષામાં બેસી જાય.
હાલો હાલો હાલો.
હે ઢીંગુ, ટાઈટ લાગે? ટાઈટ લાગે? ઠંડી લાગે?
જો કામ કામ ક્યાં બાપા ઈડિયા બનાવે. ટાઢી લાગે, ટાઢું ટાઢું છે, ટાઢું ટાઢું.
આપણા પહોંચી ગયા છે એ વાંકાનેર. તારે શું પીવાનું? હે, શું પીવાનું?
એમના નો જાય.
ભાઈ અત્યારે શહેરનું શેરડી રસ ન પીવાય, હલવાઈ જાય. હવે શું લેવાનું ઢીંગુ તારે? હે, તારે શું લેવાનું? હે,
આઈસ્ક્રીમ,
આઈસ્ક્રીમ નથી ખાવાનું. હાલો, હું ખાવું? હું ઈ હું હા, જો કેક ભાળી ગઈ, કેક ખાવું આને. હે,
એ તોડી નાખે. હે,
શું લેવું? હા, ઈ લેવું. હા, લઈ જાઓ. હાલો,
એ નથી લેવું. હાલે.
લઈ લે, લઈ લે. હા, એક લઈ ચાલો,
આ કેમ નથી ઉગતા?
એ ક્યાં ઉડે? એ નથી જોતું.
એક લેવાનું એક.
એક લઈ જાઓ. હાલો,
હાલ હાલે લે.
એ ફરશે ફૂલ એટલે આમ ફરે.
લીધું ઢીંગુ તે શું લીધું?
તારે કપડા લેવા ક્યાંથી લેવા?
હે ઢીંગુ, અમારે આ લીધું. તાર મમ્મી દેખા, તાર મમ્મી દેખા. તો અત્યારે આ રોશનીનો ઘાઘરો ધોવાનો, ચોલી.
પણ કોઈ તો પૈસા નીકળે તો એમ ગેરંટી નહીં પૈસા એમ એમ નામ રે.
આવો બે કટલેરી લેવામાં પીડ્યા છે, આપણે બે બાર ઉભા. શું લેવું તારે? શું લેવાનું છે તારે? શું લેવાનું? આવો કટલેરી લેવામાં પડ્યા એટલે હું આ પકડીને પકડીને થાકી ગયો. તો હેઠું બેસ ને, હેઠું ઊભી રહે ને ઘડી. કેમ? હા, ઊભી રહે હેઠે ઘડી. એ ઊભી રહે ને ઘડી હેઠે. દાંત કરે, હેઠે ઊભી રહે, થાકી ગયો. હે, થાકી ગયો, ઊભી રહે ને હેઠે. શું લેવાનું? હે,
હા હા, લઈ લઈએ. હારો શબ્દ
આમાંથી ગયો આ
એ આમાં જ. હા, આમાં જ.
એટલે આ રાખ્યું ને એમ.
હા, જોઈ લે.
આના કેટલા? એક તો આપણે લગ્નનો છે.
આ 200 વાળા.
તારે શું ખરીદી કરવાની?
મંગળસૂત્ર લઈ લે તો 100 ઓલા લોંગમાં.
હે ઢીંગુ, ઈ લેવાનું સાંજલા? હે,
જો તો ચૂડો ને બધું આવે 250 ને 100, 350 ના થાય. જો આવા કરવા તો 350 થઈ જાય. આમાં જુડો આવશે ને બે આવશે.
હા, ઉતરો હાલો. તો કટલેરી લઈ લીધી છે, હવે બજારમાં જાય છે. ઢીંગુબેન વહી ગઈ છે અમારા હાથેથી. ઢીંગુબેનને લઈ જાય છે એના મમ્મી. એને તેડી તેડીને હું થાકી ગયો. કેટલો કેટલો વજન લાગે? હતા સુધી તેડી હતી એને મેં.
હા, પણ હા, ઓલપા જઈને લઈ દેવાનું છે મમ્મા.
શું લેવાનું? મમ્મા લેવાનું.
ઢીંગુ આટલું ભાગ લેવાનો છે. ઢીંગુ હું લેવો? કંદોરો, કંદોરો લેવાનો, કંદોરો. હે, કડે પહેરવાનો.
આ તો સિમ્પલ છે. હા, રોશની તો જોવો તો ઓલા અંદર બીજો ભેગો આવે ને એ હોતે લેવાનો. આ એક જ છે ખાલી.
એક ભેગો નાખવો પડે, નાખી દઉં. આવડો આવશે.
એ
અસર લાગશે મસ્ત. હમ.
છે ઢીંગુ હાટું લાઈટ વાળા બૂટ લેવા. અરે ઢીંગુનું તું હું પીવે?
એમ પી હા.
હે,
અરે જો પૈસા ઠીક જો યાર લાવો તો પહેરાવો તો નો કેમ લાઈટ બંધ થઈ? હાલે એ તો ખાય છે. પહેરાવો તો
થઈ ગયા એને. ઢીંગુ મને દે પીવા. ઢીંગુ મને દે પીવા મારું.
લાઈટ થાય.
હાલે લા, લાઈટ થાય.
જો લાઈટ થાય, જો જો લાઈટ થાય, જો.
હા,
હા, હાલો, જો વાંચી જો, હાલો.
અત્યારે હવે ઘરે કાઢજે. તો આમાં ઢીંગુ બેને સાંડલો લીધો, સાંડલા. અરે કાઢ કાઢ. વાંકાનેરથી આવી ગયા છે, એ બધું ખરીદી કરી. હું ખરીદી કરી લાવ્યા એ તમને હમણાં બતાવી. તો વાંકાનેરથી શું લાવીએ આપણે? હા, મંગળસૂત્ર. બીજું એ શું છે?
કમરબંધ.
એ ક્યાં પહેરવાનું?
કમર.
તો આપણે જે લાયા એ રોજને અત્યારે પહેરીને બતાવે છે. આ તો મેં પહેલી વાર જોયું એવું.
હમ હમ. આજના વ્લોગમાં આટલું જ. મળીએ બીજા વ્લોગમાં આપણે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજા વ્લોગમાં.